મારું નામ છે હસમુખગિરી ગોસાઈ અમે બધાય છેલ્લે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતથી અમે બધાય અહીંયા ગાડી ચલાવી છે અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં ન્યાં બઝવે કંપની વાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલપૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે દસ થી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છે અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિએશન ના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજુએ કંપની વાળા થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ એના બહુ પ્રખ્યાત છે લેડી ડોન બે છે એક પીમા મેડમ નામ તો મને યાદ નથી અત્યારે એ બે જણા ઉર્મિલા બેન ને કરી છે તોય અમે અત્યાર સુધીમાં ચાલીસ થી પચાસ નો મોબાઈલ અમે લઈ દીધો છે અને દર મહિને અમે દસ થી પંજા પંદર હજાર રૂપિયા વીસ હજાર આપતા અમારી પાસે ઓનલાઈન અમારી પાસે ગ્રુપ છે પણ હવે તે અમારે ત્યાં ધંધો જોયો એવો અમારી પાસે ધંધો છે નહીં ધંધો ધંધો કોઈને થતો નથી જો થાય છે તો આ થોડાક અમને નડે છે કેમ કે અમારા ભાડામાં ને તમને પ્રોબ્લેમ પડે છે અને આ લેડી ડોન જે મેં તમને કીધું આ બે બહેનો છે ને ગામમાં જ રેસે ઈ લોકો અવારનવાર આવીને

વારંવાર બાર ના વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ છે બે ફરિયાદ પણ થઈ છે પણ બધાયના મારા અમારા બધા વિચાર પ્રમાણે ને એ લોકો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આ લોકો અમે સફળ થાય છે